હું T. D. PATEL આજે એક રાષ્ટ્રીય સમસ્યા અંગેની વાત કરું છું. નરેન્દ્રભાઈ મોદી સત્તા ઉપર આવ્યા, આ 11મું વર્ષ ચાલે છે. ત્યાંની તમે બંગાળની ચૂંટણી વખતે હું બે વાર ત્યાં ગયો છું, મેં જોયેલું છે. એ ગુંડાગીરી, એ દાદાગીરી, મમતા બેનર્જીના ગુંડાઓ એટલા બધા ફૂલ્યા ફાલ્યા છે અને એના માટે મારી દ્રષ્ટિએ હું જવાબદાર કેન્દ્ર સરકારને ગણું છું, નરેન્દ્રભાઈની સરકાર, અમિત શાહની સરકાર, એટલા માટે કારણ કે એને ખબર છે કે કેટલાય સમયથી હિન્દુઓનું કતલેઆમ થાય, ભાજપના કાર્યકર્તાઓને મારી નાખે, આરએસએસવાળાને મારી નાખે, બજરંગ દળ હોય કે વિશ્વ હિન્દુ પરિષદવાળાને મારી નાખે. તો આ સરકાર હું નમાલીની છે? એને જોયા કરવાનું જ બેઠા બેઠા કેન્દ્રવાળાએ? રાષ્ટ્રપતિ શાસન લાદવાની ભાન નથી પડતી એને? આ વિડીયો નરેન્દ્રભાઈને એને પણ મોકલાવું છું. પેલા ભાઈ, તમે હું આ રાજ ચલાવો છો? બાકી તમે આખા દેશનું રાજ બહુ સરસ રીતે ચલાવો છો, એમાં ના નથી. હું તમારી સાથે 7/10/2001 પહેલાં દિલ્હી ખાતે દિલીપભાઈ સંઘાણીના ક્વાર્ટરમાં, સાંસદના, એમાં હું આપની સાથે રહેલો છું. અને તમે 7/10/2001 ગુજરાતમાં આવ્યા ને એના પહેલાં હું ત્યાં ઉતરતો ને ઘણીવાર મળ્યા છીએ, ચર્ચા થઈ છે. તમે શક્તિશાળી વ્યક્તિ છો, આખા દેશને નહીં આખા વિશ્વને ચલાવી શકો એવા છો. પણ તમે આમાં શું ધાર્યું છે? બંગાળ માટે નમાલા થઈને તમે બેઠા છો. ખબર છે કે આટલી બધી કતલેઆમ થાય છે. આ મમતા બેનર્જી એ કોઈ રાક્ષસાણી છે, અસુર છે, શું છે એ? પહેલાં ઇતિહાસમાં વાંચેલું કે આ પ્રકારના અસુરો હતા, શૂર્પણખાથી બધા આવા હતા. તો એમ છતાંય તમારી પાસે સત્તા છે, રાષ્ટ્રપતિ છે, તમારી પાસે બધા અધિકાર છે અને તમે જોયા કરો છો, તમારે કાંઈ કરવાનું જ નથી. આમાં આ બિચારા ભાજપવાળાઓને મોત મળે, ક્યાંથી કાર્યકર્તાઓ તૈયાર થશે ત્યાં બંગાળમાં? હું ત્યાં અઠવાડિયે અઠવાડિયે રોકાઈને મેં જોયું છે બધું, પણ આ બરાબર નથી. તમે સત્વરે રાષ્ટ્રપતિને ભલામણ કરો અને રાષ્ટ્રપતિ શાસન લાદો અને પછી ચૂંટણી લાવો. જો તમે બહુ તટસ્થ રીતે ન્યુટ્રલી ત્યાં ચૂંટણી થશે. ત્યાં મેં હોર્ડિંગ જોયેલા ચૂંટણી વખતે, તો દર 100-100 ફૂટે મમતા બેનર્જીના હોર્ડિંગ ને કાયદામાં જોગવાઈ નથી, અને મોટા 20 બાય 20ના. અને નરેન્દ્રભાઈનું મેં હોર્ડિંગ જોયું, 1000 ફૂટે એકાદું નાનું એવું હતું, બસ, બીજે ક્યાંય નહીં, તોડીને કાઢી નાખે. અરે ભાઈ, આવું કાંઈ હાલે?
આવી રીતે દેશ ચાલે? આવી રીતે રાજ? એ મમતા બેનર્જીના બાપનું રાજ છે એટલે એ ગુંડાઓથી રાજ ચલાવે અને કેન્દ્રની સરકાર નમાલાની જેમ જોયા કરે? આ બિલકુલ યોગ્ય નથી. વહેલી તકે તમે રાષ્ટ્રપતિ શાસન લાદો અને આખા દેશના ભાજપના નેતા હોય કે બીજા કોઈ પણ નેતાઓ હોય, એ શું જોયા કરે છે? અને નરેન્દ્રભાઈથી હું બીવે છો, ફાટી પડો છો? સાલાઓ, તમે ત્યાં કેન્દ્રમાં જાઓ છો, સાંસદ છો કે તમે કોઈને અને નરેન્દ્રભાઈને વાત કરવી જોઈએ ને કે ભાઈ, આટલી બધી દાદાગીરી, આટલો બધો ત્રાસ અને કેટલાયના કતલેઆમ કરે છે, એવી રીતે કોઈ દી હાલે? આ જગ્યાએ કોંગ્રેસની સરકાર હોત ને તો અત્યારે ક્યારની એણે આ 10 વર્ષ ન જવા દીધા હોય, એક જ વર્ષમાં રાષ્ટ્રપતિ શાસન કરી નાખ્યું હોય. આપણે તો, તમે તો પ્રજાના હિતેચ્છુ છો, તો પછી કેમ કાંઈક કરતા નથી? આ બિલકુલ યોગ્ય નથી. તમે વહેલી તકે રાષ્ટ્રપતિ શાસન લાદો, ગવર્નર પાસેથી રિપોર્ટ મગાવી લ્યો અને એના આધારે તમે એ કાર્યવાહી કરો. બસ, ઓકે.